કરતો હોય, દીવાબત્તી કરતો હોય અને એ આખા ગામની ઉપાધિ લઈને ઠાકરના ચરણમાં મૂકે કે હે મારા બાપ, અમારા ગામને ઊનો વાહ ન વાવો જોઈએ. એને તમે પૂછવાય નથી જતા કે તેલનો ડબ્બો છે કે નથી એમ. મને માફ કરજો મારા બાપ, જરૂર આની છે. હમણાં હું આવ્યું તું અહીંયા ઓલા અમદાવાદમાં કોલ્ડ કોલ્ડ પ્લે, હે કોલ્ડ પ્લે કરીને કોન્સેપ્ટ આવ્યો હતો, ત્રણસો ચોત્રીસ કરોડ રૂપિયા લઈને ગયો ગયો. અને આપણે તત્વચિંતકો, સારા સારા વિચારવાદકો સેલ્ફી મૂકી મૂકીને એના એની જાતની પ્રાઉડ ફીલ કરતા હતા. તો અહીં બેઠેલા બધાને એક વખત ખાલી કહું છું, ત્રણસો ચોત્રીસ કરોડ રૂપિયા લઈને ગયો, ક્યાંય પણ એને ગંગા સતીનું એક પણ એક કડી ગાય, હે નારાયણ સ્વામીની એક પણ કડી ગાય છે? તો શેનું તમે પ્રાઉડ ફીલ કરો છો? આ સાધુડાઓને લાખ લાખ વંદન કરવા પડે કે ભૂખા તરસ્યા રહીને આવડું મોટું ભજન ને આવડું મોટું સ્ટેજ તૈયાર કર્યું છે મારા બાપ, અને લાખ લાખ વંદન કરવા પડે. અને બીજી એક વાત કહું છું, બધા અઢારે વરણને કહું, હું અહીંયા અહીંયા સારું સારું બોલી દઉં ને એની ક્લિપ ફરશે ને કાલ સવારે તમારે હિતિયા અંટાળાનો ભાવ વધશે, બે લાખમાંથી પાંચ લાખ થઈ જાય, નથી જોતું મારે એવું કાંઈ. મારે ખાલી એટલું તમને બધાને કેવું છે કે અહીંયા બાજુ બાજુમાં જેટલા પણ બેઠા, કોઈ કોઈને પૂછે છે કે તું આયરનો દીકરો છો, દરબારનો દીકરો છો, પટેલનો દીકરો છો, કોળીનો દીકરો છો, કોઈ પૂછે છે? તો હું એટલું બે હાથ જોડીને પ્રાર્થના કરું કે આવી રીતે રહ્યો છો એમ મારા બાપ સમાજમાં આવી રીતે અઢારે વરણ એક થઈ રહ્યો ને પંદરસો વર્ષ, પાંચસો પાંચસો વર્ષથી હું તમે રાહ જોતા હતા કે મેરે ઘર રામ આએંગે, રામ આએંગે, હાલો આવી ગયા, હાલો રામ આવી ગયા, એની વાટ જોતા હતા ને, રેહો બધા એવા ભેગા થઈને એક થઈને. એટલે કહું છું કે આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થઈ જાય, મારે ને તમારે એનું ધ્યાન રાખવાનું. તમે પાંચ હજાર રૂપિયા રળતા હો, પંદર લાખ રૂપિયા રળતા હો, પણ મનમાં જે એક ફાંકો છે ને કે હું જે કરું છું એ ભૂલી જાઉં. ખાલી એકસો ને બાવન વારનો પ્લોટ તમે મહાનગરમાં રહ્યો છો, કેટલાનો? એકસો ને બાવન વારનો પ્લોટ મહાનગરમાં લે છે ને હગાવાલાને બધાને કહેતા ફરી છે, હા જો અમે લઈ લીધો, હા તઈ હા અમે એકસો ને બાવન વારનો પ્લોટ લીધો. એ પણ હું એમાં અભિમાન કરવાનું છે, એમાં અભિમાન હેનું? એકસો ને બાવન વાર પ્લોટમાં અભિમાન હેનું કરો છો? ચારસો વારના પ્લોટમાં તમારો મારો બાપ ભેગું બાંધતો હતો, એ તો જોવો યાર. હે સાતસો વારના પ્લોટમાં આપણો બાપ ખોવું કરતો હતો, એનું હેનું અભિમાન કરવું તમારે? પણ તમારો દીકરો કે દીકરી આજ કહેલા આજ આજ કંઈક રોતા હોય ને એટલે મોબાઈલનું ડબલું પકડાઈ દે, ટીવીનું રિમોટ પકડાઈ દે, પાછા કહેતા ફરી છે કે અમારો છોકરો જય શ્રી કૃષ્ણ કરતા શીખી ગયો. બહુ સારી વાત કહેવાય, કેમ કે જે શીખવાડ્યું ને આપણી બાએ શીખવાડ્યું. મને માફ કરજો, બગડ્યા નથી, બગાડવામાં આવ્યા છે. ચારસો રૂપિયાનું ફિલ્મ જોવા જવાનું, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો આપે, ભેંને ખાણ દેતા હોય એવો.
ચારસો રૂપિયાનું ફિલ્મ, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો, દોઢસો ગ્રામ મકાઈ આવે. તો તમે બધા, હું તમે બધા વેપારી લાઈનના માણસો, ખેડૂતના દીકરા, મજૂરના દીકરા છે, આપણે બધા આપણને એટલે ભાનનો છાંટો નથી પડતો કે પાંચસો રૂપિયાના ધાણીના ડબ્બામાં દોઢસો ગ્રામ મકાઈ આવતી હોય તો અઢીસો રૂપિયાની મણ મકાઈ મળે છે યાર. ફોડી ફોડી સોટા ઠાઠું ભઈયો ની ગાડાની ગમાણ ભઈયો કે ભેળો તમે હું ખૂટે યાર, તમે એ તો જુઓ. ધાબુ તકતું હોય તો મણ ધાણી પાથરો તો ગોઠણ ગોઠણ સુધી ધાણી થાય. ધાબુ ટાઢું રે, છોકરા રોતા કે દા ધાણી ખાઈ આવે, છોકરા ખુશવાય. કાંઈક તો વિચાર કરો, કાંઈક તો વિચાર કરો. હું બે હાથ જોડીને પ્રાર્થના કરું, તમને દસ રૂપિયા મંદિરની દાનપેટીમાં દેતા તમારો જીવ નથી હાલતો, અને ચારસો ચારસો રૂપિયા તમે ઓલા ફિલ્મ વાળાને મોટા કરી દો તો આપણને એટલી ન ખબર પડે કે આપણે મોટું શું કરવાનું છે. આપણે આપણે મોટો દેહાણની જગ્યાઓ કરવાની છે. તમે પાળિયાદ જાઓ, દાતાર જાઓ, અહીંયા આવડું મોટું અન્નક્ષેત્ર હાલે, ક્યાંય એસ્ટિમેટ કરો. હરિહરાનંદ બાપુ એમ કે કે ભાઈ એટલા એટલા માણસોને રસોઈ બનાવવાના, આપણે સિલેક્ટેડ લોકોને બોલાવવાના છે, એવું કીધું કોઈ દી કે? હે, હું તમે ગામ ઘમ મનારણ કરી દઈ, કાંઈ ઉપાધિ ખરી કઈ હવ કરી નહીં આવવાનું. તો એ પાછા પૂછી વ્યવસ્થા નામે કાંઈ નથી, માવાના ગમે ત્યાં આમ આમ ફીંડલા નાખતા જઈને થૂકતા જઈને કોઈ દી એવું કીધું કે આપણે હાવણો મારી એમ? જેને અભિમાન બહુ આવતું હોય ને એનો મારો મહાપુરુષ એવું કે બહુ અભિમાની માણસ હોય ને એને અભિમાન નીચું લાવવું હોય ને તો એને મંદિરની અંદર ઝાડુ પોછા કરવા, અભિમાન ન આવે. હું આપણા આ આ આ વડીલોએ હું હાચું એ તો જોવો તમે. આ ગામડામાં તમે જાઓ, મારો બાપૈયો ક્યાંય ગામડાનો એક માણસ ખાલી તમે સાહસી કેવો કેવો સાહસી, સો વીઘાના ખેતરમાં કોરામાં કપાસિયા સોંપી દે, મંદિરને ટેકે બેઠા બેઠા કે હા, આ ડોહો આવશે કે નહીં આવે? તો આનાથી મોટો સાહસી કોઈ તમે ભાળ્યો ક્યાંય મહાનગરમાં? ક્યાંય નથી જોયો તમે. છતાંય હાચવી હું રાખ્યું, એને હાચવી રાખ્યું. ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવતો હોય હે તો ઉકા દાદા, રામજી દાદા, ભીમજી બાપા એને હામૈયા કરવા જતા. અમે સભાવાળા નહોતા જતા અહીંયા. આ તો અમે એનામાંથી શીખીને અહીં સુધી પૂગ્યા છે. બેઠેલા તમામ મારા યુવા ભાઈઓ બહેનોને કહું કે બે હાથ જોડીને પ્રાર્થના કરું, તમારો જિંદગીની અંદર મોટા મોટો આઈડલ કદાચ અક્ષય કુમાર હશે, સલમાન ખાન હશે, દીપિકાબેન પદુકોણ હશે, માધુરી દીક્ષિત હશે, બધી વાત સાચી, પણ સૌથી મોટા મોટો જો તમારો આઈડલ હોવો જોઈએ ને તમારો બાપ હોવો જોઈએ ભાઈ. કેમ કે સિત્તેર વર્ષના અનુભવ એને કાપ્યા છે, ઓલાવે નથી કાપ્યા. આ તો હું તમે ખાલી એક ફોટો પાડી દે, હિત્યા અંટાળા ફોટો પાડ્યા દે, રૂબરૂ મળી ગયો. પણ હું છે પણ હિત્યા અંટાળા તમારે હાથ પેઢીનો હરો કરવાનો છે. બે હાથ જોડીને પ્રાર્થના કરું, મારા બાપ હાચવી રાખ્યો ને બાપે હાચવી રાખ્યું, એ બાપને તમે હાચવી રાખજો. સિત્તેર વર્ષના અનુભવ રાગ થઈ જાય ને પેલા લેતા શીખી જાઓ. આ ગૂગલ વાળા નહીં કઈ લાય તો ફોન લાય અહીંયા, તારો ગમે ન હોય લાય નહીં. હા યાર આવું છે આ બધું. ગમે એટલું ભજન સાંભળી છે આખી રાત મોહ નહીં છૂટે.
એ કે મારો ફોન છે. આખી રાત ભજન સાંભળે છે બેઠો બેઠો, પણ મોહ નો છૂટો. શું કરો તમે? એ મજા લઈ ગયો. મને ઘણા કીધું, આગળ બાપુએ મને કીધું, મને કહે કે આવા વિધાઉટ ડ્રેસમાં શું કામ આવ્યો? મેં હું થોડો કલાકાર છું, મારો બાપુજી હવાર મને પાણી વાળવા લઈ જાય, કેમ કે મારા બાપનું કામ છે અને બાપના ધંધામાં પાપ ન હોય. તમે ગમે એટલું ગૂગલ ને એમ પૂછો, ગૂગલ ને કહો હેલો ગૂગલ, અમારી હાથ પેઢીના નામ આપો, તો ગૂગલ થોડો સા પીવા ઘેરે ગગજી બાપા પાસે એવું છે કે ડોહો ખબર હોય, એ બાપને ખબર હોય. એટલે કહું, જેને હાચવી રાખ્યું ને એને હાચવી રાખજો. કેવું હાચવી રાખ્યું? એ ચાર ધામની યાત્રામાંથી ઘડી લાવતો ને ખાલી બોકડ હોય ને એક ખાલી મંજીરું કાંઈ ન મળે, પાંચ પાંચ કિલો પાંચ પાંચ કિલોના અભી ગુલાલ ઉડતા હોય. હું હાચવી રાખ્યું હાવ દેશી પણ શેરી વળાવી સાજ તારું ઘેરે આવો. હાલો હાલો હે હા ઘેરે ગેલા ગેલા કપડા દાબો કાઢીને કોક એમ કેમ કે ફલાણા બાપા આવ્યા છે, હામયું કરવા જાવ, નાયો ન હોય બાપ, મેલા ગેલા કપડા, પણ એનો અંદરનો જે ભાવ હોય ને, જે અહીંયા જેટલા ભજન કલા ભજન પ્રેમીઓ એટલા ભજન સાંભળો છો તમે, એ તમારો શુદ્ધ ભાવ રહ્યો ને એ જ મહાદેવને ગમે. એ શુદ્ધ ભાવ આપણો બાપ પીરો હતો. હે શેરી વાળા છે કઈ સેલિબ્રિટી જેવું? હે, આમ કાંઈ સેલિબ્રિટી જેવું કાંઈ લાગ્યું તમને? પણ એનો ભાવ જે હતો ને શુદ્ધ ભાવ હતો. લ્યો, હું તમને આગળ અહીં ચાર પાંચ ગદગદિયા કરીને વિયો દઉં, ચાર પાંચ હારી હારી તમને હવા ભરીને વિયો દઉં, પણ તમે તમે કે હા અંટાળો એટલે અંટાળો, એવી વાહ વાહ મારે નથી જોતી મારા બાપ. આજની મમ્મીઓને બે હાથ જોડીને પ્રાર્થના કરી, છોકરાને ખવડાવો તો સારું ખવડાવો, ન હોય એવું નીકળ્યું પછી બધું કુદું લાવ્યા છે. આ દેહાણીની જગ્યાએ એટલું એટલું યો કોઈ કોઈ દી એને કીધું કે હવે હરિહરિ બાપુએ કોઈ દી એવું નહીં કીધું કે આપણે હવે મોહનથાળને સુરમાન લાડવાનું બુંદી ગાંઠિયાનું બંધ કરો, આપણે હવે મંચુરિયન એવું રાખો. કીધું કોઈ દી? એને ખબર છે સુરમાન આ મંચુરિયન એવું ખાય કોઈ ઊભું નથી રહેવાનું અહીંયા. ઓલા પાંચ લાડવા ખાધા એવું નિરાંતે કે રામદાસજી પાસે જવાનું છે. નિરાંતે લાવો ભાઈ, હવે હજી બે દિવસ ને આપણી પાસે હું કામ પાંચ લાડવા શાક ન લેવા દે. આટલા પાકો માલ એટલા બે એની જગ્યાઓમાં બને. તમે સમજો આખી વાત? આ એમનો પાકો માલ આપણે બાએ ત્રીસ વર્ષ પહેલા જેટલો પાકો માલ ખવડે ને, પાકો માલ એટલે દહીં, દૂધ, ઘી, સાય, સુરમાના લાડવા, હુકડી, દૂધપાક, જાદરિયું, લાપસી, આ ઘીમાંથી બનતું હતું પાકો માલ. જેટલો બાએ પાકો માલ ઓરિજિનલ ખવડાવ્યો ને એટલો જ નાકેથી ઘાટો માલ આવતો. કેવો ઘાટો માલ! અને અમને ખબર છે સવારમાં શનિવારે નિહાળે જવાનું, વહેલી નિહાળે હતું, ફળિયામાં બેહારે બધાને આમ પ્રાર્થના, મંગળ મંદિર એ આટલું કર્યું હોય ને ભૂલમાં નીંદર આમ પ્રાર્થના ગાતા ગાતા થઈ ગયું હોય. સવારે સાડા દસ વાગે નિહાળ છૂટે ને પછી ખબર લે હજી લીલું લીલું જ છે આ. તમે જોવો તો ખરો ભાઈ કેટલો પાકો માલ ખવડાવ્યો. જેટલો પાકો માલ ખવડાવ્યો ને એ પ્રમાણે શરદી થતી. એને એને દેશી ભાષામાં હળખમ કહેવાય. એ મારી બધી સત્સંગ કરતી જમના લઈ તો જાહસો તો તો ખરો ખદમદે છે. તો બા બિચારી ગાંઠમાં નાખીને ડાક્ટર પાસે લે, ગામડાના ડાક્ટર હોય એવો, આમ તો ડિગ્રી ન મળે પણ પંદર વર્ષનો અનુભવ. અડધી બીકથી આખી અડધી અડધી બીકથી આખો રોગ કાઢી નાખે. ઇન્જેક્શન ભરશે કરીને ઓછું કરીને પછી કે શું થાય તા ભેરું એનું છે એને એક જોયા જેવું હે. અત્યારે તમે જો મહાનગરના છોકરાઓને કોઈને આવી શરદી જ નથી થતી. હું કામ શરદી નથી થતી? આવો પાકો માલ નથી મળતો કોઈને. કઈ પ્રકારની મહાનગરમાં ભેણું છે એ જ નથી હોતી, નિયાતી નથી, નકરું દૂધ દે દે જ કરે છે. ચાય તો કે મેં ખોટવા નથી, માખણ તો કે ખોટવા નથી, ઘી તો કે ખોટવા નથી. વાર તહેવારે માવો તો એમ મળે જાણે ભગરીભાઈ સીધો માવાનો પોદળો કરતી હોય. સારું ખવડાવો ને ટીસાઈ જશે આવડા. આપણે બાને પગે લાગવા જોઈએ. હમણાં હાથ હાથ બા બેઠેલા ને તો મારથી પૂછતા પૂછા ગયું, બા એ બા જય શ્રી કૃષ્ણ. તો બા ને એવું માંડે કે જો આવો ધીમો રે હસીરો રે, જો આવો તમારે ભગરી બેન પાડો હતો, રણકી રણકી મરી ગયો. મેં બા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હું મેં કીધું હે બા, તમે હાથ હાથ બા બેઠા છો કંઈક વાતો કરો ને. હા, તમે તમે હાથ હાથ બા બેઠા કંઈક વાતો કરો. કોની કરવી, બધું હાજર છે.